થરાદમાં એક જ પ્લોટનો બેવડો દસ્તાવેજ બનાવી છેતરપિંડી કરનાર નાસ્તો ફરતો શખ્સ પકડાયો. ત્યારે થરાદ ધાનેરા હાઈવે પર ભારતમાલા નજીક જમીન છેતરપિંડીનો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ કેસમાં એક વ્યક્તિએ એક જ પ્લોટના બેવડા દસ્તાવેજો બનાવીને છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. થરાદ તાલુકાના ફરિયાદી દ્વારા બે હજાર બારમાં થરાદ ધાનેરા રોડ પર ભારતમાલા હાઈવે નજીક સર્વે નંબર એકસો ત્યાસી પૈકી એકમાં રહેણાંક પ્લોટિંગ કરવામાં આવ્યું હતું. આ પ્લોટિંગમાં પ્લોટ નંબર બસો અઠ્યાવીસ ફરિયાદીએ નરેશકુમાર જયંતિભાઈ દેસાઈને પાવર ઓફ એટર્નીથી આપ્યો હતો. આ દસ્તાવેજની નોંધણી નવ જાન્યુઆરી બે હજાર બારના રોજ થરાદની સબ રજિસ્ટ્રાર કચેરીમાં કરવામાં આવી હતી, પરંતુ નરેશભાઈએ આ જ પ્લોટનો બીજો દસ્તાવેજ ચૌદ જૂન બે હજાર સત્તરના રોજ બનાવ્યો. તેમને છેતરપિંડીના ઈરાદે આ ખોટા દસ્તાવેજનો ઉપયોગ કર્યો અને થરાદની સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ નંબર એક હજાર છસો ચોત્રીસ બે હજાર સત્તરથી તેની નોંધણી કરાવી. ત્યારબાદ તેમણે આ પ્લોટ હસમુખભાઈ મફતલાલ વોહરાને વેચાણ દસ્તાવેજથી આપ્યો. પોલીસે આ મામલે આરોપીની ધરપકડ કરી છે.
અ, ગઈકાલ સ- મોડી રાત્રે અ, થરાદ પોલીસને અ, માહિતી મળેલી કે અ, છેલ્લા બે વર્ષથી વધુ, અ, આશરે બે વર્ષ જેટલા સમયથી અ, નરેશભાઈ જયંતિલાલભાઈ અ, દેસાઈ અ, કે જેમણે બે હજાર બારના વર્ષ બે હજાર બારમાં થરાદ ધાનેરા રોડ ઉપર અ, પ્લોટિંગની એક સ્કીમ કરેલી હતી, અ, એક પ્લોટિંગની સ્કીમ પાડેલી હતી એ અ, અને એમને અલગ અલગ અ, ગ્રાહકોને પ્લોટ વેચેલા હતા. અ, એ જ, અ, એમના જ ગ્રાહકોના નામના અ, ખોટા પાવર ઓફ એટર્ની બનાવી અને બે હજાર સત્તર બે હજાર બારથી સત્તર સુધીમાં અ, આ જ નરેશભાઈ જયંતિલાલ શાહે અન્ય લોકોને પણ અ, અ, જૂના ગ્રાહકોના પાવર ઓફ એટર્ની બનાવી અ, અને અન્ય લોકોને પણ એનો એ પ્લોટ ફરીથી અ, બે વાર, ત્રણ વાર એવી રીતે અ, વેચેલ હતો. અ, નરેશભાઈ અ, વિરુદ્ધ આવી અ, લગભગ અ, અરજી લેવલે અથવા અ, જૂના સમયથી આશરે ચાર પાંચ વર્ષથી એ અલગ અલગ ઘણી બધી ફરિયાદો એમના વિરુદ્ધ આવતી હોય છે. બે હજાર ત્રેવીસમાં આપણે આઠસો એંસી બે હજાર ત્રેવીસના નંબરથી અ, એક ફરિયાદ દાખલ કરેલી હતી. એમાં અ, ધરપકડ ટાળવા સારું આ નરેશભાઈ જયંતિલાલ શાહ અ, દેસાઈ અ, આશરે બે વર્ષ જેટલા સમયથી અ, નાસ્તા ફરતા હતા. નામદાર કોર્ટ અ, તરફથી એમના વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ અ, જારી કરવામાં આવેલું હતું. આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.